વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા સેવા વિભાગ દ્વારા બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા. અબડાસા તાલુકાના કનકપર વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા સેવા વિભાગ દ્વારા આજ રોજ ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા બાળકોને ઠંડીથી રક્ષણ માટે સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર પ્રાંત સેવા વિભાગના સહસંયોજક ચેતનભાઈ રાવલે જણાવ્યું હતું કે સનાતન સંસ્કૃતિમાં સેવાને પરમો ધર્મ માનવામાં આવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવા અનેક સેવાના કાર્યો થતા હોય છે. ગૌરક્ષા પરિશ્રણ પ્રમુખ અખિલ ભારતીય શ્રી રાજેન્દ્રજી પુરોહિતે જણાવ્યું હતું કે ભારતમાં આ કાર્ય દ્વારા અનેક લોકો સુધી પહોંચી સેવાનું કાર્ય કરવામાં આવે છે. આજના કાર્યક્રમમાં સંત શ્રી અર્જુનગીરી ગુરુ ગિરિજા દત્તગીરી મહારાજ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી પ્રદીપભાઈ ડાયાણી, વિપુલભાઈ દવે, ધર્મ પ્રસારણ જિલ્લાના સંયોજક જગદીશસિંહ ગોહિલ, આશીષગીરી ગોસ્વામી, કુલવંત રાજપૂત પ્રાથમિક શાળાના આચાર્ય હસમુખભાઈ રંગાણી, જગદીશભાઈ રંગાણી, દિનેશભાઈ રામજીયાણી, ડોક્ટર સંકેત હરપાણી તેમજ મિતભાઈ ડાયાણી, ધનસુખભાઈ, અશોકભાઈ, વિશાલભાઈ રામજીયાણી તેમજ આજુબાજુમાંથી સમાજના અગ્રણીઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગાવાની માતૃશક્તિના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંત શ્રી અર્જુનગીરી મહારાજના વરદ હસ્તે બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યો હતો એમ જિલ્લા મંત્રી પ્રદીપભાઈ ડાયાણીએ જણાવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.